મિત્રો, શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે માત્ર મંદિર જવું, વ્રત કરવું અથવા પૂજા પાઠ એ જ હિન્દુ ધર્મની પરિભાષા છે? નહીં, સનાતન ધર્મ હજારો વર્ષોથી પ્રગટી રહેલો એક એવો દીપક છે જે માત્ર આસ્થાની પ્રકાશ નહીં, પરંતુ જીવન જીવવાની દિશા, મર્યાદા અને મુક્તિનો માર્ગ પણ દેખાડે છે. આ ધર્મ માત્ર કર્મકાંડોમાં નહીં, પરંતુ એવા ગુણ દર્શનમાં સમાયેલો છે જ્યાં મનુષ્ય પોતાના કર્મ, વિચાર અને વ્યવહારના માધ્યમથી આત્માની શુદ્ધિ તરફ અગ્રેસર થાય છે. આ ધર્મ માત્ર આપણને એ નથી શીખવાડતો કે ઈશ્વરને કેવી રીતે પૂજવા, પરંતુ એ પણ શીખવે છે કે મનુષ્યનું જીવન કેવી રીતે જીવવું. હિન્દુ ધર્મ કોઈ સંકીર્ણ પરંપરા નહીં, પરંતુ એક વિસ્તૃત જીવન દર્શન છે. ઋષિઓની તપશ્ચર્યા, વેદોની વાણી અને શાસ્ત્રોના સૂત્ર, આ બધા મળીને એક એવી જીવન પદ્ધતિ રચે છે જેના માત્ર આપણને સંસારમાં સંતુલિત રાખે છે, પરંતુ આત્માને પરમાત્માથી જોડવાનો સેતુ પણ બને છે. પણ શું તમે ક્યારે પોતાની જાતને પૂછ્યું છે કે શું હું આ સેતુ પર ચાલી રહ્યો છું કે નહીં? શું હું મારા ધર્મને માત્ર નામ, જાતિ અથવા તહેવારો સુધી સીમિત કરી ચૂક્યો છું? અથવા તો હું ખરેખર તે સિદ્ધાંતોને સમજું છું જે એક સાચા સનાતનીને પારિભાષિત કરે છે? મિત્રો, શાસ્ત્રોમાં એવા 10 નિયમ જણાવવામાં આવ્યા છે જેને દરેક હિન્દુ એ અંતિમ શ્વાસ સુધી અપનાવવા જોઈએ. આ નિયમો માત્ર કોઈ એક ગ્રંથના પાના ઉપર બંધ વાતો નથી, પરંતુ એક એવા સૂત્ર છે જે આત્માની ઉન્નતિ, પરિવારની સમૃદ્ધિ અને સમાજની શાંતિ ત્રણેય આયામોને સંતુલિત કરે છે. જે કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન કરે છે તે માત્ર એક ધાર્મિક વ્યક્તિ નથી રહેતો, પરંતુ એક એવો પ્રકાશ બની જાય છે જે સ્વયં પણ પ્રકાશિત થાય છે અને બીજાઓને પણ રાહ દેખાડે છે. તો આવો મિત્રો, ધર્મની એ મૂળ આત્મા સુધી પહોંચીએ જે માત્ર પરંપરાઓમાં નહીં, પરંતુ પ્રત્યેક શ્વાસ, પ્રત્યેક કર્મ અને પ્રત્યેક વિચારમાં જીવંત થઈ શકે છે. જાણીએ એવા 10 સનાતન નિયમ જે જીવનને તો આધ્યાત્મિક બનાવે જ છે, પરંતુ અંતિમ શ્વાસ સુધી આપણા ધર્મ, કર્તવ્ય અને મોક્ષ ત્રણેયની દિશા દેખાડે છે. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ છે, તો આજની આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને વિડિયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, સનાતન ધર્મ જેને શાશ્વત ધર્મ કહેવામાં આવે છે, આ ન માત્ર વિશ્વનો સૌથી પ્રાચીન ધર્મ છે, પરંતુ આ જીવનના પ્રત્યેક ક્ષણને દિવ્યતાથી ભરી દેવા વાળો માર્ગ પણ છે. આ ધર્મ કોઈ એક વ્યક્તિ, ગ્રંથ, સ્થાનથી ઉત્પન્ન નથી થયો, પરંતુ હજારો વર્ષોના અનુભવ, સાધના, આત્મબોધ અને ઋષિ મુનિઓની તપશ્ચર્યાનું ફળ છે.
આ ધર્મ વેદો પર આધારિત છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આ વેદોમાં પ્રકૃતિ, જીવન, આત્મા અને પરમાત્માના રહસ્યોનું વિસ્તારથી વર્ણન છે. સનાતન ધર્મમાં ઉપનિષદ, પુરાણ, મહાભારત, રામાયણ, ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્ર અને ધર્મશાસ્ત્ર જેવા અનેક ગ્રંથ છે, જે મનુષ્યને માત્ર ધર્મનું પાલન નહીં, પરંતુ મોક્ષ સુધીનો માર્ગ દેખાડે છે. સનાતન ધર્મ જીવન ચાર પુરુષાર્થો ધર્મ, અર્થ, કામ અને મોક્ષમાં વહેંચે છે, જે માનવ જીવનના દરેક પહેલુને સંતુલિત કરે છે. આ ધર્મ કોઈ સંકીર્ણ વિશ્વાસ નથી, પરંતુ જીવનની સમગ્રતાને સમેટી લે છે. જ્યાં એક તરફ ભક્ત તુલસીદાસ છે, તો બીજી તરફ જ્ઞાન યોગી શંકરાચાર્ય, અહીં કર્મયોગી અર્જુન છે, તો વૈરાગ્યના પ્રતીક ભગવાન શંકર પણ. અને આ સમગ્રતામાં એવા 10 નિયમ છે, જેનું પાલન દરેક સનાતનીએ કરવું જોઈએ. આ માત્ર ધાર્મિક નિયમ નહીં, પરંતુ જીવન જીવવાની ઉચ્ચતમ શૈલી છે, જે આત્માને પરમાત્માથી જોડે છે. પહેલો નિયમ છે ધર્મનો પ્રચાર. પરંતુ પ્રચારનો અર્થ એ નથી કે બીજાઓને જબરદસ્તી આપણો ધર્મ માનવા માટે કહેવામાં આવે. સનાતન ધર્મમાં એ વિચાર છે કે પહેલા સ્વયં ધર્મને સમજો, તેનું પાલન કરો, પછી પોતાના આચરણથી તેને બીજાઓ સુધી પહોંચાડો. આજે ભગવા વસ્ત્રો પહેરીને ધર્મની વાતો કરવાવાળાની કોઈ કમી નથી, પરંતુ અસલી પ્રચારક એ છે જે જીવનના દરેક કાર્યમાં ધર્મનું અનુસરણ કરે છે. ધર્મનો પ્રચાર માત્ર કથા સંભળાવવાથી અથવા ભાષણ આપવાથી નહીં, પરંતુ પોતાના વ્યવહાર, સેવા અને નમ્રતાથી થાય છે. બીજો નિયમ છે તીર્થયાત્રા કરવી. ભારતના ચાર ધામ બદ્રીનાથ, દ્વારકા, પુરી અને રામેશ્વરમ, સાથે જ કાશી, અયોધ્યા, મથુરા, વૃંદાવન, હરિદ્વાર, ઉજ્જૈન અને કૈલાસ જેવા તીર્થ સ્થાનોની યાત્રા જીવનને દિવ્યતા અને ઉર્જાથી ભરી દે છે. આ યાત્રા માત્ર શારીરિક નથી હોતી, પરંતુ આત્માની યાત્રા હોય છે, જે ભક્તિ, ક્ષમા અને શ્રદ્ધાને જાગૃત કરે છે. ત્રીજો નિયમ છે વ્રત અને ઉપવાસ. વ્રતના માત્ર શરીરની શુદ્ધિ માટે છે, પરંતુ આ આત્મા નિયંત્રણ, સંયમ અને પ્રભુ ભક્તિનું માધ્યમ પણ છે. એકાદશી, પ્રદોષ, સોમવાર, નવરાત્રિ, મહાશિવરાત્રિ અને જન્માષ્ટમી જેવા પર્વ પર વ્રત રાખવાથી મન શાંત રહે છે અને શરીર ઉર્જાવાન બને છે. વ્રતનો ઉદ્દેશ માત્ર અન્ન ત્યાગ નહીં, પરંતુ વિકારોનો ત્યાગ છે. ચોથો નિયમ છે ઈશ્વર જ સત્ય છે. આ આખો સંસાર પરિવર્તનશીલ છે, પરંતુ બ્રહ્મ, ઈશ્વર અચલ, અમર અને સર્વશક્તિમાન છે. ઉપનિષદો એ કહ્યું, સત્યમ જ્ઞાન અનંતમ. બ્રહ્મ અર્થાત ઈશ્વર સત્ય, જ્ઞાન સ્વરૂપ અને અનંત છે.
અને તે જ આ સંસારની ઉત્પત્તિ, પાલન અને સંહાર કરે છે. જ્યારે આપણે ઈશ્વરને સર્વત્ર જોઈએ છીએ, ત્યારે આપણી અંદર અહંકાર, દ્વેષ અને ભેદ નાશ પામે છે. પાંચમો નિયમ છે 16 સંસ્કારોનું પાલન. જન્મથી મૃત્યુ સુધી આપણા જીવનમાં 16 મુખ્ય સંસ્કાર છે, જેમાં ગર્ભાધાન, પુંસવન, સીમંતોન્નયન, જાતકર્મ, નામકરણ, નિષ્ક્રમણ, અન્નપ્રાશન, ચૌલકર્મ, કર્ણવેધ, ઉપનયન, વેદારંભ, સમાવર્તન, લગ્ન, વાનપ્રસ્થ, સંન્યસ્ત અને અંતમાં અંત્યેષ્ટિ. આ સંસ્કાર માત્ર પરંપરા નથી, પરંતુ જીવનના પ્રત્યેક મોડ પર આપણને આધ્યાત્મિક રૂપથી સશક્ત કરે છે. છઠ્ઠો નિયમ છે દાન કરવું. આપણા ધર્મમાં ચાર પ્રકારના દાનને શ્રેષ્ઠ માનવામાં આવે છે: અન્નદાન, વિદ્યાદાન, અભયદાન અને ધનદાન. અન્નદાનથી ભૂખ્યાનું પેટ ભરાય છે. વિદ્યાદાનથી અજ્ઞાનતા દૂર થાય છે. અભયદાનથી ભય મુક્તિ મળે છે અને ધનદાનથી સમાજમાં સંતુલન આવે છે. દાન હંમેશા ગુપ્ત અને નિસ્વાર્થ ભાવથી કરવું જોઈએ, ત્યારે જ તેનું ફળ સાત્વિક હોય છે. સાતમો નિયમ છે યજ્ઞ અને નિત્ય કર્મ. યજ્ઞ માત્ર અગ્નિમાં આહુતિ આપવી એવું નથી. યજ્ઞનો અર્થ છે ત્યાગ, સમર્પણ અને શુદ્ધિકરણ. પંચમહાયજ્ઞનું પાલન દરેક ગૃહસ્થે કરવું જોઈએ. બ્રહ્મ યજ્ઞ, વિદ્યા અને જ્ઞાનનું સન્માન, દેવ યજ્ઞ, પ્રાકૃતિક તત્વોનું પૂજન, પિતૃ યજ્ઞ, પૂર્વજોનું સ્મરણ, મનુષ્ય યજ્ઞ, અતિથિ સેવા અને ભૂત યજ્ઞ, જીવજંતુઓ પ્રત્યે કરુણા. આ યજ્ઞ માત્ર ધર્મ નહીં, માનવતાની રક્ષાના સૂત્ર છે. આઠમો નિયમ છે સંધ્યા વંદન અને ધ્યાન. પ્રાતઃકાળ અને સંધ્યાકાળનો સમય આધ્યાત્મિક ઉર્જાથી ભરાયેલ હોય છે. આ સમયે જપ, ધ્યાન, પ્રાર્થના અને ગાયત્રી મંત્રનો જાપ કરવાથી આત્માનું શોધન થાય છે. આ અભ્યાસ જીવનમાં સાત્વિકતા અને સ્પષ્ટતા લાવે છે. નવમો નિયમ છે ધાર્મિક પર્વનું મનન અને તહેવારો ઉજવવા. આપણા પર્વ માત્ર રીતિ રિવાજ નહીં, પરંતુ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક મહત્વથી ભરેલા છે. મકર સંક્રાંતિ, કુંભ, દીપાવલી, નવરાત્રિ, હોળી, રક્ષાબંધન, શિવરાત્રિ, જન્માષ્ટમી જેવા માત્ર ઉત્સવ નહીં, ચેતનાના જાગરણના દિવસો છે. આ દિવસોમાં શુભ કર્મોનું ફળ અનેક ગણું વધારે મળે છે. તેથી આવા પવિત્ર દિવસોમાં અસત્ય, વિકાર, મદ્યપાન, માંસાહાર, કામ, ક્રોધ અને લોભથી દૂર રહેવું જોઈએ. દસમો નિયમ છે સેવાભાવ.
સેવાથી મોટો કોઈ ધર્મ નથી. ગરીબ, અસહાય, વૃદ્ધ, મહિલા, બાળકો, બીમાર પશુ અને પ્રકૃતિ, આ બધાની સેવામાં જ ઈશ્વરની સેવા છે. નર સેવા નારાયણ સેવા એ માત્ર કહેવત નથી, પરંતુ સનાતન ધર્મનો મૂળ મંત્ર છે. આપણા ઋષિ મુનિઓએ સ્વયં પોતાની જાતને સમાજની સેવામાં અર્પિત કરી દીધા હતા. ગુરુ વશિષ્ઠથી લઈને રામકૃષ્ણ પરમહંસ સુધી તમામ સંતોએ સેવાને જ ભક્તિનું સર્વોચ્ચ રૂપ માન્યું હતું. આ 10 નિયમોની સાથે સાથે ઘરના વાતાવરણને પણ સાત્વિક બનાવી રાખવું અત્યંત જરૂરી હોય છે. ઘરમાં એક શુદ્ધ અને શાંત પૂજા સ્થળ હોવું જોઈએ, જે પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં હોય. પૂજા ઘરમાં ખંડિત મૂર્તિઓ, પૂર્વજોની તસવીરો, રૌદ્ર અને ભયાવહ આકૃતિઓ ના હોવી જોઈએ. ત્યાં શાંત, દિવ્ય અને સાત્વિક વાતાવરણ હોવું જોઈએ, જ્યાં દીપક, શંખ, ગંગાજળ, ઘંટી, જપમાળા, ધૂપ, ફૂલ અને ભક્તિ રસથી ભરેલા ચિત્રો હોય. દરરોજ થોડો સમય તે પૂજા સ્થળમાં બેસીને ધ્યાન કરવાથી મનમાં શાંતિ, ઘરમાં ઊર્જા અને જીવનમાં દિશા પ્રાપ્ત થાય છે. આ નિયમો અને આદર્શોનું પાલન કરવાથી ના માત્ર આપણે ધર્મ અનુસાર જીવીએ છીએ, પરંતુ એક એવા સમાજ અને સંસારની રચના કરીએ છીએ જ્યાં પ્રેમ, કરુણા, સદ્ભાવ, જ્ઞાન અને મોક્ષની યાત્રા સહજ હોય છે. અને આ જ સનાતન ધર્મની વિશેષતા છે. આ આપણને બાંધતા નથી, પરંતુ જીવનના દરેક પહેલુને જાગૃત કરીને પરમાત્માથી જોડે છે. જે કોઈ વ્યક્તિ આ નિયમોનું શ્રદ્ધા અને ભક્તિથી પાલન કરે છે, તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અંતે મોક્ષની પ્રાપ્તિ સુનિશ્ચિત થઈ જાય છે. મિત્રો, આજની આ જાણકારી તમને કેવી લાગી તે કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આજની આ વિડિયો તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેશો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.